નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અઠ્યાવીસ તારીખ છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસના શુક્રવારના રોજ આજની ઘઉંની આવક વિશે વાત કરીએ તો ઘઉંની આવક પાલ વિશે વાત કરીએ તો પાલમાં આપ જોઈ શકો છો પંદર સોળ જેવા પાલ આવેલા છે, જેમાં હરાજીનું કામકાજ હમણાં શરૂ થવાની તૈયારી છે. તો હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ.
અઢાર, પચીસ, છવ્વીસ,
ઓવા ભીનું છે અમારથી નવા તો.
ત્રીસ રૂપિયા, પાંચસો ત્રીસમાં ઈશ્વર.
પાંચસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, સારી ક્વોલિટીમાં પાંચસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો.
પાંચસો પાંચસો પાંચસો
હાલો.
બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, આઠ અઢાર.
પાંચસો ને અઢાર રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પાંચસો ને અઢાર રૂપિયા ભાવ થયો. કૂતરો ને બધું મિક્સમાં છે. પાંચસો અઢાર.
બાર બાર બાર. ના ના, આ લાગે ગમે.
બે રૂપિયામાં નો.
હા, આ બાર, હા, ચૌદ. આ બાર મતલબ
પાંચસો ને બાર રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, કોઢિયા છે, પાંચસો ને બાર રૂપિયા ભાવ થયો છે.
લાલા પછી કઈ આવી નહીં છે એક
આ બાજુ નથી કાંઈ. કટકી છે.
છે એક બાજુ. હાલ્યો આવે નીચે આમાં અહીંયા છે ભાઈ. લે, ભૂકો છે, ભૂકાના માલમાં કોઈ દી નબળું હોય જ નહીં. બોલો ભરતભાઈને.
એ ખટકીના વીસ રૂપિયા, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠાવીસ. હાલો, આપણે બે રીતે ભલા કાઢી લઈએ, બધા લોકો ભેગા થઈને ચા પાણી ગેસ ભેગા થઈને.
નવ નંબર લખજે.
પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં ઘઉં છે, કટકી હોતે છે. આની અંદર પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે.
મોટા ખેડૂત છે. તો સાડા પાંચસો રૂપિયા છસો કરી નાખી. માય જાય ગણવું નહીં આપણે થોડું થોડું. પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, નેવું થયા, પંચાણું. એક બોલે હવે એક વાર. પાંચ.
હવે તારો આભાર તારે છસો એકમાં લખજે ભાઈ.
છસો ને એક રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નું ટુકડા છે. છસો ને એક રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે. છસો ને એક રૂપિયા ભાવ થયો છે.
હા, મારા અમુક જો છે ને, આવું લેવાય નહીં એમ છે, બહુ મોંઘું પડે. હા, હવા પાંચસો માં લખજે ભાઈ, આપણે હક્કા લખજે.
પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે. પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે.
આપણે પાંત્રીસ રૂપિયામાં લખજે ભાઈ, હક્કા લખજે ભાઈ.
પાંચસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો છે. પેલી બીટના છે એટલે પાંચસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે. ઘઉં સારા છે, ચોખા છે. પાંચસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો.
પાંચસો વીસ રૂપિયા.
પેલા બોલી જતો તો
દસ રૂપિયા. હા, પાંચસો ને દસ રૂપિયામાં બાર, ચૌદ, સોળ, અઢાર, અઢાર રૂપિયા. હે, આ અઢાર લખજે ભાઈ એમએસસી.
પાંચસો ને અઢાર રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે. પાંચસો ને અઢાર રૂપિયા ભાવ થયો.
બિલ બની જાય ને મામા, એટલે એમ કરું.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું હવે આવતીકાલે સવારે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.